Navsari જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત 88 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 15,38,612 Navsari એલસીબીએ શોધી કાઢી જે તે મોબાઈલ ધારકને પરત કર્યા હતા. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા જિલ્લામાં મોબાઈલ ગુમ થયા હોય અથવા ચોરીના બનાવો બનતા હોય રોકવા માટે એલસીબી પીઆઈ વિજય જાડેજાને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અંતર્ગત LCB PI Jadeja, PSI Ahir, PSI Gohil અને પોલીસ સ્ટાફના માણસો સાથે એક ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. દરમિયાન એલસીબી પોલીસે ગુમ થયેલા અને ચોરાયેલા મોબાઈલની ફરિયાદો પૈકી 88 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 15,38,612 શોધી કાઢ્યા હતા. તેમજ કુલ 19 ગુનાઓ શોધી કાઢી પકડાયેલા આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન રિકવર કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ બાકીના 59 મોબાઈલ ફોન ભોગ બનનાર ધારકોને રૂબરૂમાં સોંપવામાં આવ્યા હતા. એલસીબી પોલીસે Navsari ટાઉન પોલીસના 27, Navsari ગ્રામ્યના 3, જલાલપુરના 5, વિજલપુરના 9, બિલીમોરાના 2, ચીખલીના 2, ખેરગામના 6 અને વાંસદાના 13 અને ગણદેવીના 2 મોબાઈલ ચોરીના અથવા ગુમના બનાવને ડિટેક્ટ કરી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત Navsari જિલ્લા પોલીસ સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં એલસીબી કચેરી ખાતે જે તે ફોન ધારકોને તેમના ફોન પરત કરવામાં આવ્યા હતા.
આજે Navsari જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ 88 જેટલા મોબાઈલ ફોન લોકોને પરત આપવામાં આવ્યા હતા. આ લોકોના મોબાઈલ ફોન જુદા જુદા રીતે ચોરાઈ ગયા હતા અને ઘણા સમયથી ટીમો ટેકનિકલ સોર્સિસ કે હ્યુમન સોર્સિસથી વર્કઆઉટ કરીને આ તમામ પ્રોપર્ટી જો છે તે પોતાના માલિકોને પરત આપવામાં આવી હતી અને 88 જેટલા મોબાઈલ ફોન લોકોને પરત આપવામાં આવ્યા છે.
આ પ્રસંગે ઉપસ્થિત ફોન ધારકોએ જિલ્લા પોલીસના કામને બિરદાવ્યું હતું. Report, NTC News, Navsari.